નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજના ડુંગળીના બજાર ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આઠ ડિસેમ્બરના રોજ કેન્દ્ર સરકારે નિકાસબંધી કરવાના કારણે ડુંગળીના બજાર ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે ખેડૂતોને પણ મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જે હાલી રહ્યા છે તે સો રૂપિયાથી લઈને બસો ને પંચ્યાસી રૂપિયાની આજુબાજુમાં હાલી રહ્યા છે, જેમાં ખેડૂતોના મોટાભાગના ખેડૂતોને બસો રૂપિયાની આસપાસ ડુંગળીના બજાર ભાવ હાલ મળી રહ્યા છે. તો આવામાં ખેડૂતોને આ ડુંગળીના બજાર ભાવમાં પોષણ થતું હોતું નથી. જે આઠ ડિસેમ્બર પહેલા જ ડુંગળીના બજાર ભાવમાં જે છસો સાતસો રૂપિયા આવતા હતા એ જ ડુંગળી હાલ અત્યારે દોઢસોથી બસો રૂપિયાની અંદર વેચાઈ રહી છે. તો આવામાં ખેડૂતોને બહુ મોટું નુકસાન થાય તેવું લાગી રહ્યું છે. તો આવનારા સમયની અંદર કેન્દ્ર સરકાર જો નિકાસબંધી ખોલે તો આવનારા સમયની અંદર પણ દોઢસો બસો રૂપિયાનો ખાલી વધારો થાય તો ખેડૂતોને સારો એવો ભાવ મળી શકે તેમ છે. વધારે તો વધારો નહીં થઈ શકે, પણ આવનારા સમયની અંદર જો કેન્દ્ર સરકાર નિકાસબંધી ખોલે તો ખેડૂતોને સારો એવો ભાવ મળી શકે છે. બાકી હાલ અત્યારે જે ભાવ હાલી રહ્યો છે પણ તેનાથી પણ નીચો ભાવ આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે, કારણ કે હાલ અત્યારે ડુંગળીની બજારોમાં ભાવ ઘટાડો જોવા મળે છે અને સાથે જ ડુંગળીની આવકોના કારણે ડુંગળીના બજાર ભાવમાં ઘટાડો પણ જોવા મળી શકે તેવું લાગી રહ્યું છે. તો આવામાં ખેડૂતોને ડુંગળીના બજાર ભાવ નથી મળી રહ્યા. આ સાથે જ કેન્દ્ર સરકારે કપાસની પણ બહારથી આયાત કરી લીધી હોવાના કારણે કપાસના બજાર ભાવની અંદર પણ સારો ભાવ ખેડૂતોને મળતો નથી. હાલ અત્યારે બારસોથી રૂપિયા લઈને તેરસો રૂપિયાની આસપાસ હાલી રહ્યો છે, જે કપાસનો ભાવ આ એક સામાન્ય ભાવ ગણી શકાય તો પણ કહી શકાય છે, કારણ કે હાલ અત્યારે ખેડૂતોને જે ઉત્પાદન થાય છે તેની અંદર ખેડૂતોને કોઈ પણ પ્રકારનું વળતર મળતું નથી, કારણ કે હાલ અત્યારે ઉત્પાદન તેને સાવ ઓછું થઈ ગયું છે, સાથે જ બજાર ભાવમાં પણ ઘટાડો જોવા મળતો હોય છે. તો આવામાં ખેડૂતોને કપાસના ઉતારામાં પણ મોટું નુકસાન થયું છે. સાથે જ કેન્દ્ર સરકારે બહારની આયાત કરવાના કારણે કપાસના બજારોમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. તો બસ આજની તે આટલી જ માહિતી. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં.